આપણે જે પાડોશની નાની નાની છોકરીઓ છે ને, બધી છોકરીઓને આજે સાંજે આપણે જમાડવાની છે. ગુંદા છે એ વેચાતા લીધા કે ઘરના છે? ચાલો તો આપણે રસોઈની બધી તૈયારી ચાલુ કરી દીધી છે અને અહીંયા જો નરેશ આવી ગયા છે ચેકિંગ કરવા માટે કે બરાબર કામ થાય છે કે નહીં.
ચૂલો બરાબર તૈયાર કરી દીધો, પાણી તૈયાર કરી દીધું, લોટ તૈયાર કરી દીધો, આ બધી સમારવાનું બધી તૈયાર કરી દીધું. મંડો સમારવા.
ચાલો તો જો બધી નાની નાની છોકરીઓ આવી ગઈ છે જમવા અને આજ તો જો આપણે માસીને છે ને પૂરેપૂરા કામમાં લઈ લીધા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 11 જેવો ટાઈમ વાગી ગયો છે. તો ઘરનું ઓલમોસ્ટ બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને ગઈકાલે આપણે સાતમ પાડી હતી એટલે કાલે કંઈ કામ નહોતું કર્યું. એટલે આજે જો કેટલા કપડાં વધી ગયા. બધી દોરીમાં જો એક એક દોરીમાં આપણે કપડાં સૂકવી દીધા છે, કેમ કે કાલના અને આજના બધા કપડાં ભેગા થયા હતા એટલે હાથથી નથી ધોયા પણ મશીનમાં ધોઈ નાખ્યા હતા, એટલે કામ બધું થઈ ગયું છે. અને દિત્યાને તો આંગણવાડીનો વહેલો ટાઈમ છે એટલે એ વહી ગઈ છે આંગણવાડીએ. અને પપ્પા જો વાડીએથી કેટલી મસ્ત મસ્ત કૂણી કૂણી પાલક લઈ આવ્યા છે અને રીંગણા પણ સાથે લઈ આવ્યા છે. અને આજે છે ને આઠમું નોરતું થઈ ગયું છે. આ ચૈત્રી નવરાત્રીના 7 નોરતા પૂરા થઈ ગયા છે અને ફટાફટ નવરાત્રી તો પૂરી થઈ ગઈ, એટલે આજે આઠમું નોરતું થઈ ગયું છે. અને મમ્મી છે એ નવરાત્રીના ઉપવાસ કરે, નવે નવ દિવસ વ્રત કરે. એટલે આજે છે ને આપણે છોકરીઓ જમાડવાનો વિચાર છે. દર વર્ષે આપણે ચૈતર મહિનામાં છોકરીઓ જમાડીએ જ છીએ. એટલે આપણે જે પાડોશની નાની નાની છોકરીઓ છે ને, બધી છોકરીઓને આજે સાંજે આપણે જમાડવાની છે. તો હવે અથાણાની સિઝન આવી ગઈ છે ને અમારા ઘરે તો જો અથાણાની સિઝન કાલથી જ ચાલુ થઈ ગઈ છે. અને મમ્મી અત્યારે સવાર સવારમાં બેસી ગયા છે અથાણા લઈને. અત્યારે જોઈ લ્યો, મમ્મી છે ને ગુંદાનું આખું સબલું ભરીને બેસી ગયા છે. ગુંદા છે એ વેચાતા લીધા કે ઘરના છે?
ઘરના છે, મળે મારા બાજુના વાડામાંથી.
તો પપ્પા જો સવાર સવારમાં ગુંદા બાજુમાંથી લઈ આવ્યા ને મમ્મી અત્યારે બેસી ગયા છે ગુંદા હામા કરવા. એટલે શું કરવાનું?
પાણી આવી ને તો થઈ જાય અથાણા. તો પછી દાડી કે કે કરે કે પાડી દાવ, ગુંદા પાડી દાવ. હું તો સવારના પોર વાવી જતા હતા તો હું પાડી આવ્યા પછી સવારના પોરમાં ગુંદા. હવે આથી દઉં.
તો પછી ગુંદાના પાણીનું શું કરવાનું છે?
ધોવાનું, બસ પાછું એમાં રેડવાનું.
ઠીક, તો પેલા ગુંદાને ધોવાના છે ને પછી હળદર મીઠાવાળા કરવાના છે, એવું છે ને? આથવાના છે ને?
હા.
સરસ લ્યો. મમ્મી એના અથાણાનું કામ કરતા હતા ને મારે દિત્યાબેનને ટાઈમ થઈ ગયો તો તેડવાનો, એટલે આપણે જો દિત્યાબેન આંગણવાડીથી તેડી આવ્યા. શું આપ્યું તું બેન આજે જમવાનું? વઘારેલા ભાત ખાઈને આવી ગયા છે દિત્યાબેન. અત્યારે તો ફૂલ તડકો છે ને એટલે જલ્દી જલ્દી ચાલવા માંડે એટલે આપણે ઘેર પૂગી જઈએ ફટાફટ. કા દિત્યા? તો અત્યારે વાગી ગયા છે બપોર પછીના 4 અને આપણે જો આવી ગયા છીએ રસોડામાં, કેમ કે આજે આપણે છોકરીઓ જમાડવાની છે તો એની તૈયારી હવે આપણે સ્ટાર્ટ કરી દેવી પડશે. ધીમે ધીમે આપણે રસોઈ ચાલુ કરી દઈએ. અને પપ્પા જો વેરાવળ ગયા હતા ને તો કેટલું બધું શાકભાજી લઈ આવ્યા છે. એમાં છે ધાણા ને મેથી ને પછી આ બધા લોટ છે, ચણાનો લોટ ને ચોખા ને બે જાતના ચોખા છે, બટેકા, મરચાં, કોબી, ટમેટા. અહીંયા જો દિત્યા માટે એપલ, દ્રાક્ષ, દ્રાક્ષને મેં થોડીક વાર પલાળી દીધી છે. અને આ જે જાંબુ છે એ તો અહીંયા બાજુમાંથી જ મમ્મી લઈ આવ્યા છે. કાલ વાડીએથી અમે જો આ રીતના પપૈયા તોડી આવ્યા હતા. તો કેટલું બધું જમવાનું આવી ગયું છે. અને દિત્યાબેન પણ અહીંયા રેડી થઈને આવી ગયા છે. હાય દિત્યા.
ફાઇન. તો ટ્યુશન માટે રેડી?
ઓકે.
ઓકે, તો દિત્યાબેનને જવાનું છે હમણાં ટ્યુશનમાં અને અત્યારે જો અહીં દ્રાક્ષનો નાસ્તો કરે છે. કા તને દ્રાક્ષ બહુ ભાવે?
હા.
પછી આજે આપણે શું કરવાનું છે?
આજે આપણે છોકરીઓ જમાડવાની છે.
છોકરીઓ જમાડવાની છે. શું શું બનાવવાનું છે આજે આપણે?
આપણે ભજીયા, ચટણી, દાળ ભાત, શ્રીખંડ, પૂરી.
સરસ, જો.
શાક, રોટલી.
એટલું બધું બનાવવાનું છે તો રસોઈ કોણ બનાવશે? દિત્યા?
મમ્મા.
ચાલો, તો આપણે રસોઈની બધી તૈયારી ચાલુ કરી દીધી છે. જો અહીંયા છે ને સૂકી ભાજી બનાવવા માટે બટેટા બાફી લીધા છે મેં. અહીંયા આપણી ખીચડી બને છે, અમારે ખીચડી તો બનાવવાની જ હોય. પછી અહીંયા જો આપણે સરસ મજાની ચટણી ઉકળે છે, ઉકળી ગઈ છે, બની ગઈ છે હવે ચટણી. તો ચટણી ઉકળી જાય અને હવે મેં જો અહીંયા પૂરીનો લોટ ચાળી લીધો છે. હવે લોટ બાંધવાનો છે, તો ફટાફટ છે ને હવે હું લોટ બાંધી લઉં ને ત્યાં સુધીમાં બટેટા ઠંડા થઈ જાય, પછી સૂકી ભાજી વઘારી નાખું. આપણે 4 વાગ્યાની રસોઈ સ્ટાર્ટ કરી હતી, 5 થયું તો આપણી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ખાલી પૂરી અને ભજીયા બે વસ્તુ બાકી છે. અને અહીંયા જો નરેશ આવી ગયા છે ચેકિંગ કરવા માટે કે બરાબર કામ થાય છે કે નહીં. શું લાગે છે તમને, થાય છે બરાબર કામ?
અત્યાર સુધી તો બરાબર થાય છે. આગળ હવે તમને કહેતો રહીશ કે બરાબર કામ ચાલે છે કે નહીં.
તો બેઠા બેઠા ભૂખ લાગી ગઈ હતી કે?
ચેક કરું છું કે બરોબર છે કે નહીં.
તો નરેશને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો એટલે એ આવી ગયા છે નાસ્તો કરવા. અને મેં જો અહીંયા સૂકી ભાજી છે ને મસ્ત મજાની વઘારી નાખી છે. કેટલું જોતા જ મોઢામાં પાણી જેવી કલરફુલ લાગે છે સૂકી ભાજી. અને ઓલમોસ્ટ જો અહીંયા બધી રસોઈ આપણે તો ગોઠવી દીધું છે. હવે તો છોકરીઓ આવે પછી આપણે રસોઈ બનાવીએ. હવે બધું સુધારવાનું ને કામ બાકી છે, તો એ હું ફટાફટ હમણાં સુધારી લઉં અને થોડીક વાર પછી આપણે બહાર ચૂલા ઉપર બેસી અને પૂરી અને ભજીયા બનાવવાના છે. કેમ કે અહીંયા છે ને અત્યારે બહુ ગરમી થાય છે અને ગેસ ચાલુ હોય એટલે આપણે પંખો પણ ચાલુ ન કરી શકીએ, એટલે બહાર બેઠા બેઠા જ હવે આપણે રસોઈ બનાવવાની છે. તો અહીંયા છે ને આપણે માતાજીને ધરવા માટે ખીર મૂકી દીધી છે. અત્યારે થોડીક જ ખીર જે પ્રસાદી માટે આપવાની છે ને, કેમ કે અત્યારે છોકરીઓ છે ને કોઈ ખીર ખાતું જ નથી, ગયડું કોઈ ખાતું નથી.
નથી.
હા, થોડુંક પ્રસાદી માટે આપણે થોડી ખીર તો બનાવવી પડે માતાજીને, એટલે બનાવી લીધી છે. અહીંયા જો તાજી તાજી મસ્ત આપણે છાશ બનાવી લીધી છે. અને મમ્મી જો અહીં તેલ લઈ આવ્યા. આ તળવાનું અલગથી તેલ રાખ્યું અમે કા.
આમાં ભજીયા છે ને ઘણી તેલમાં.
આમ તેલ ચડી જાય ને એવા થાય, એટલે આ તમે અલગ જ તેલનું રાખ્યું તળવાનું. તો ખીર બની જાય ને એટલે આપણે હવે બહાર નીકળી જાય, કેમ કે અહીંયા છે ને બહુ ગરમી થાય છે. હવે બધું જે કામ છે ને હવે બહાર ફળિયામાં બેઠા બેઠા જ કરવાનું છે. અને દિત્યા વહી ગઈ છે ટ્યુશનમાં, તો થોડીક વાર પછી હમણાં એને પણ તેડવાનો ટાઈમ થઈ જશે. એ આવે ને પહેલાં આપણે થોડું ઘણું જે કામ બાકી છે ને એ પતાવી લઈએ. તો જો અહીંયા છે ને માતાજીની મસ્ત મજાની ખીર કાજુ બદામ નાખી અને રેડી થઈ ગઈ છે. અને છોકરીઓને થોડો થોડામાંથી પ્રસાદ આપવાનો છે. અને મમ્મી પપ્પાને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે અહીંયા મૂકી દીધો છે ચા. અને બધી વસ્તુ જો અહીંયા બહાર આપણે પાથરણું પાથરી અને કાઢી લીધી છે. અને અહીંયા બધી વસ્તુ અહીંયા આપણે બેઠા બેઠા સુધારવાની છે. ચૂલે બેઠા બેઠા આપણે પૂરી અને ભજીયા બનાવવાના છે. તો પહેલાં ફટાફટ હવે આ કટિંગ કરી લઈએ શાકભાજી.
ચૂલો મારે તૈયાર કરી દીધો, પાણી તૈયાર કરી દીધું, લોટ તૈયાર કરી દીધો, અહીં બધી સમારવાનું બધી તૈયાર કરી દીધું. મંડો સમારવા.
ચાલો, તો આપણે રસોડાનું કામ પૂરું કરી અને આવી ગયા છીએ બહાર. અને દિત્યાબેન પણ જો ટ્યુશનમાં ગયા હતા તો આવી ગયા છે ટ્યુશનમાંથી. કા દિત્યા?
એટલે હોમવર્ક હવે ક્યારે કરવાનું છે?
મમ્મા, इसने
હા, સાંજે જમીને પછી કા? જો અહીંયા મેથી ને ધાણા ને કેળા ને કોબી ને બધું કાચું ને સુધારવાનું છે, ભજીયામાં નાખવાની બધી સામગ્રી સુધારવાની છે, પછી મરચાના ભજીયા કરવાના છે તો એ સુધારવાના છે. એટલે મમ્મી અહીંયા બેસી ગયા છે બધું કટિંગ કરવા અને હું આગળ બધું સુધારવા માંડી ફટાફટ. જો આ ચૂલો અને પાણી ને બધું રેડી કરી રાખ્યું છે, આપણે ત્યાં સ્થાન ગ્રહણ કરવાનું છે પછી.
એ સુલે સારું થાય.
બેઠા બેઠા અહીંયા ગેસ ઉપર ઊભા ઊભા બધું કરવું પડે.
બેઠે બેઠે.
પછી અહીંયા બેઠા બેઠા આપણે બનાવતા જશું, છોકરીઓ જમતી જશે ગરમા ગરમ. બધું શાકભાજી સુધારવાનું હતું એ બધું સુધારી લીધું છે. અને અહીંયા જો આપણે ચૂલામાં કરી દીધો છે તાપ અને ઉપર તેલ મૂકી દીધું છે. અને માસી જો આવ્યા ને તો માસીના તો કામે વળગાડી દીધા છે. માસી, આજ તો તમારો વારો ચડી ગયો.
હવ કઈ વાંધો નહીં, જમવા આવ્યા તે મદદ તો કરવી પડે ને થોડી ઘણી.
હું પૂરી વણતી હતી ને તો માસી આવી ગયા હતી કે લાઈ હું તને વણવા લાગુ અને તું કે તેલ આવે ને તો તળતી જા. નક્ષભાઈ ને ઈરવાબેન ને આવી ગયા છે જમવા કા.
હા.
પણ જો માસીએ તો આગવો કરી દીધો છે વણીને, પણ તેલ હજી થયું નથી. તેલ આવે પછી પૂરી છે ને આપણે ફટાફટ તળી લઈએ, પછી આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈએ. હજી કોઈ છોકરીઓને બોલાવી નથી, પૂરી થઈ જાય, ભજીયા થોડાક બની જાય ને પછી આપણે છોકરીઓને પડોશમાંથી બોલાવી અને જમવા બેસાડી દઈએ. એટલે તો મેં થોડીક વાર પૂરી વણવા લાગી માસીને, પછી તેલ આવી ગયું હતું ને એટલે જો મેં તળવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા જો આપણી પૂરી ફૂલી ફૂલી ને દડા જેવી પૂરી થઈ છે મસ્તીની. આટલી પૂરી આપણે બની ગઈ છે. અને હજી જો માસી મને હેલ્પ કરે છે અહીંયા. આજ તો માસીને મેં કામે વળગાડી દીધા છે. શું કહેતા હતા માસી તમે?
કઈ વાંધો નહીં, ડોહા માણસ ની આવી પૂરીઓ થાય, હાજી થાય કે એમ?
ચલો પૂરીઓ ખાવાની છે,
ડોહા માણાની જ હાર્યું થાય.
હા ને, હા
મારે પૂરી ખાવાની છે.
હા, અને
હા હા.
ઓહો, આવી ગયા જો ખાવા.
અહીંયા જો છોકરા બધા પૂરીયું ખાવા આવી ગયા, ભૂખા થઈ ગયા.
તો માસી એમ કહેતા હતા કે ડોહા માણસની આવી પૂરી થાય, મસ્તની ફૂલે છે આવી. ડોહા માણસ અનુભવ વાળા હોય છે, બાકી આ બધા છે ને નવા નવા જે બધા આવે ને એની પૂરી હારી ન થતી હોય.
એવું થાય અમારો તો અમારે રાખવું પડે, તમે તમારે રાખવું પડે, ભાઈ બધી રહેવું પડે ને એક હરખું.
હા, એ તમારી વાત. હા, તમારે તો એ સારું લગાડવા હાટું કેવું પડે, પણ હાસી વાત આ છે.
હા હા,
સમજાણું?
પણ જો ડોહા માણાને છે ને બીજું નવીન ન આવડતું હોય, આ જૂનવાણી રસોઈ ને આવડતી હોય
એ વાત જૂનવાણી આવે.
હા, પણ એ અનુભવ વાળી હોય આ.
ને અનુભવ હોય. હા, રસોઈનો ફૂલ અનુભવ હોય. અને ડોહા માણાની પેલા જે માસી પછી એના આગળના જે ડોહલા હતા એની રસોઈ આપણે ખાઈએ ને તો આંગળા ચડતા રહી જાય. એ હોય મસાલા વગરનું બધું, પણ રસોઈ એની મીઠી હોય એમ.
બરોબર છે. હા, બરોબર છે. અને અહીંયા જો આ બધા ભૂખ લાગી હતી, બધા બેસી ગયા છે.
પૂરીનો નાસ્તો કરવા પૂરી વણી અને ભજીયા બનાવવા બેસી ગયા છે. અહીંયા જો બે જાતના ભજીયા રેડી થઈ ગયા છે, એક પટ્ટી ભજીયા મરચાના છે અને બીજા કેળાના છે. અને અહીંયા જો મેથીના ગોટા માટે આપણે ખીરું રેડી કરી લીધું છે. હવે આ કેળાના ભજીયા બની જાય ને પછી આપણે સીધા ગોટા બનાવવાના છે. અને છોકરાઓ આવી ગયા છે અને અડધા આવે છે, એટલે ફટાફટ પછી બેસાડી દઈએ. ગરમા ગરમ ભજીયા થઈ જાય ને એટલે જમવા. અને નરેશ ગયા તા, શું કરવા ગયા તા તમે?
હું ગયો તો શ્રીખંડ લેવા માટે, બાજુમાંથી લઈને આવતો રહ્યો.
હા
બીજું કઈ મોટું મોટું કામ હતું નહીં મારે.
એ તો હિંમત થાય ને.
હા, એટલે હાલો તમારે પણ જમવું હોય તો આવી જાવ, શ્રીખંડ પૂરી ને ભજીયા ને ચટણી ને.
હમ, બરોબર. તો આજે નીકળશે તો ક્યારે પહોંચશે?
જ્યારે પહોંચે ત્યારે પાછા બનાવશું કામાસી. ચાલો તો જો બધી નાની નાની છોકરીઓ આવી ગઈ છે જમવા અને બધાને એક ડીશ રેડી કરી દીધી છે, એટલે બધા જો જમવા માંડ્યા છે. મજા આવે છે જમવાની કે? હે, બોલતી નથી એટલે ભાવતું જ લાગે. ખાવામાં બહુ મૂંઝાઈ ગયું ને એટલે બહુ ભૂખ લાગી લાગે કા?
અને આજ તો જો આપણે માસીને છે ને પૂરેપૂરા કામમાં લઈ લીધા છે. માસીને અહીંયા ચૂલા પાસે ભજીયા કરવા બેસાડી દીધા છે.
મેં કેટલા ટાઈમથી ભજીયા નથી કર્યા, અત્યારે ત્યાં કરવા આવા જીવા થાય એવા શીકારી લીધે.
એ અસલ જ થાય, હારા જ થાય.
ત્યાર કોઈ જીવા થાય એવા શીકારી લીધે.
હા.
બધાય છોકરા જમી લીધા, આ બે અહીંયા બેઠા છે. હવે આ કોદો મૂકવાની તૈયારીમાં છે. કા કા નો જમી લીધું હોય તો હું ભાગી જાઉં, વાંધો નહીં, કોદો હાલ છે.
હવે તમારે પાછું શીખર લેવાનું છે.
હવે નહીં, એટલું છે એ તો પૂરું કરો.
ખાઈ જા, થાળી તો સાફ કર પછી ખાય પાછું લેજે.
તો છોકરીઓ જમવા આવી હતી ને બધી છોકરીઓ જમી લીધું છે. અને હવે છે ને મમ્મી ને નરેશ ને પપ્પા ને એ લોકો, માસી ને બધા બાકી છે મોટા મોટા. તો હવે એ લોકોને બેસાડી દઈએ જમવા અને હું અહીંયા ગરમા ગરમ ભજીયા બનાવતી જાઉં છું. અહીંયા આપણે ગોટા છે ને બને છે, ગરમા ગરમ બની જાય ને એટલે આગળ મોટા મોટા બધા બાકી છે ને એ પણ બેસી જાય ને છેલ્લે પછી હું જમી લઈશ. તો જમી લીધું છે બધી છોકરીઓને, અમે પણ જમી લીધું છે. અને અત્યારે છે ને બહુ મોડું થઈ ગયું છે, 12 વાગી ગયા છે ઘડિયાળમાં. પણ તોય અમારે જો અહીંયા આઈપેડ જોવાનું કામ ચાલુ છે. હજી 12 વાગી ગયા તોય, અને ઠંડી બહુ જ છે અત્યારે, એટલે મારી ચૂંદડી ઓઢી લીધી છે દિત્યાબેન, એને એટલી બધી ઠંડી લાગે છે. કા નરેશ? બરફ પડ્યો લાગે અહીંયા.
ઠંડી લાગે દિત્યા?
ના ના, નથી લાગતી.
નથી લાગતી? તો આપણે એસી ચાલુ નથી કરી તોય દિત્યા તને ઠંડી લાગે છે?
એમનામ જ ઓઢ્યું છે, એમનામાં જ ઓઢ્યું છે અમે તો ખાલી.
શોખથી ચૂંદડી મારી ગમી ગઈ ને એટલે ઓઢી લીધી છે. અને બેન અત્યારે આઈપેડ જોઈ ને હોમવર્ક થઈ ગયું છે કા? આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.